નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું Water Tank Sahay Yojana એટલે કે પાણીની ટાંકી માટે તમે કઈ રીતના સહાય મેળવી શકશો, જે આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને ટૂંક જ સમયમાં બધી એક એક પછી એક તમને જોવા મળી જશે. યોજનામાં વાત કરીએ તો Water Tank Sahay Yojana એટલે કે તમારે પાણીની ટાંકી માટે સહાય ગુજરાત રાજ્યના ખેડૂતોને લાભ મળવાપાત્ર રહેશે. લાભમાં વાત કરીએ તો ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીને સારો એવું ઉત્પાદન મળી શકે તેના માટે આ સહાયતા આપવામાં આવે છે. ગુજરાત તેમાં ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. પાત્રતામાં વાત કરીએ તો અરજદાર ખેડૂત હોવો જોઈએ, ગુજરાતનો વતની હોવો જોઈએ, ખેડૂત પાસે ખેતીના પુરાવા પણ હોવા જોઈએ. આ યોજનાનો લાભ એક જ વખત મળવાપાત્ર રહેશે, મેળવેલો હશે અગાઉ તેને આ લાભ મળવાપાત્ર રહેશે નહીં. દસ્તાવેજોમાં વાત કરીએ એટલે કે ડોક્યુમેન્ટ કયા જરૂર પડશે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, સાત બાર આઠ આનો ઉતારો, ખેડૂતનું રેશન કાર્ડ, ખેડૂતના બેંક ખાતાની નકલ. અરજી કેવી રીતના કરી શકો છો? અરજી કરવા માટે આઈ આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું રહેશે અને પછી યોજના પર તમારે ક્લિક કરીને તમારે ખેતીવાડી યોજના પર ક્લિક કરશો એટલે તમને તમારી સામે આ યોજનાનું નામ આવી જશે. તેના પર ક્લિક કરીને તમે ફોર્મ પણ ભરી શકશો અને જો તમને ફોર્મ ભરતા ના આવડતું હોય તો આપણે તેનો પણ અલગથી એક વીડિયો બનાવી દઈશું, જેથી તમે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને કરીને આવેદન કરી શકો છો. તે આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલો જ. ધન્યવાદ.